આપ લોગ સત્સંગને મન લગાડી અને સાંભળજો તો જ તમે એનું રહસ્ય જ્ઞાન સમજાશે, કારણ કે જ્ઞાન બહુ અમૂલ્ય છે. આ માર્ગ આધ્યાત્મ માર્ગ છે. આધ્યાત્મ નો અર્થ થાય છે આત્માનું અધ્યયનમાં, આ આધ્યાત્મ આત્માનું અધ્યયન. આ બહુ સમજવાની વાત છે. મને જે વસ્તુની ખબર ન હોય તો હું એના અધ્યયન કેવી રીતે કરી શકું? તો આજે તમારે તમારા જીવનની અંદર તમારે એ ઈશ્વરને ઓળખવાના છે. પણ અડચણ ક્યાં છે? અડચણ અજ્ઞાન છે, સમજ નથી, આપણે વિધિની ખબર નથી. જે ઈશ્વર કહે ને, હર જગહ મોજૂદ હૈ લેકિન નજર આતા નહીં, યોગ સાધને કે બિના કોઈ ઉસે પાતા નહીં. એ પરમ સત્તા, પરમ શક્તિ સર્વત્ર વ્યાપક છે, પણ યોગ વિધિ વગર, યોગ ક્રિયા વગર, જેમ આ ધરતીમાં પાણી છે, પણ પાણી માની લેવાથી તરસ ન જાય, એને પ્રગટ કરવા માટે બોરિંગ કરવો પડે યા ખોદવું પડે, કૂવો ગાળવો પડે, એમાં બોરિંગ સબમર્સિબલ લગાડે અને પાણી બહાર કાઢીએ યા કોષ દ્વારા પાણી બહાર કાઢીએ અને પછી આપણે પીએ તો તરસ જાય. એમ આપણે માનીએ ખાલી ઈશ્વર છે, ભગવાન છે, પરમાત્મા છે, એમ માની લેવાથી એનો કોઈ આનંદ પ્રાપ્ત ન કરી શકાય. એ આનંદ મેળવવો હોય, અગર હે આનંદ કો પાના તો જા સદગુરુ કી શરણ ભાઈ. ત્યારે આનંદ મેળવવો હોય તો ગુરુની શરણમાં જા. ગુરુનો બહુ મહત્વ છે. ગુરુ શા માટે છે? ગુરુ આપણને ભ્રાંતિઓ ટાળે, જ્ઞાન દ્રષ્ટિ આપીને, આપણને અનુભવ જ્ઞાન આપીને આપણો ભ્રમ દૂર કરે. સદગુરુ જે આપે છે એ પ્રાણ અને અપાનનો જે ક્રિયા છે, જે શ્વાસોની શક્તિ છે, જે આપણી અંદર ચાર યોગ, મોક્ષના ચાર માર્ગ બતાવ્યા. જેમ કીધું, અચરજ દેખા ભારી સાધો, અચરજ દેખા ભારી રે, ગગન મંડળ બીજ અમૃત કુવા, જરે સદા સુખકારી રે, પંગુ પુરુષ ચડે બિન સીડી, પીવે ભરભર જારી રે, અચરજ દેખા ભારી સાધો, અચરજ દેખા ભારી રે, બિન ભૂમિ એક મહેલ બના હે, તામે જોત ઉજારી રે, અંધા દેખ દેખ સુખ પાવે, બાત બતાવે સારી રે, બિના બજાએ નિજિન બાજે, ઘંટા શંખ નગારી રે, બહેરા સુન સુન મસ્ત હોતે, તનકી ખબર વિચારી રે, અચરજ દેખા ભારી સાધો, અચરજ દેખા ભારી રે.
તો આપણી અંદર આશ્ચર્ય, બ્રહ્માનંદ સ્વામી કહે છે કે તમ આપણી અંદર આશ્ચર્ય, જીતા મરકે ફિર જીવે બિન ભોજન બલધારી રે, બ્રહ્માનંદ સંજન બિરલા સમજે બાત હમારી રે. કોઈ વિરલા, કોઈ સંત, કોઈ જિજ્ઞાસુ, કોઈ પીપાસુ એ જ્ઞાનની પ્રાપ્તિ કરે. આપણી અંદર મોક્ષના ચાર માર્ગો છે: ધ્યાન યોગ, નાદ બ્રહ્મ યોગ, શબ્દ બ્રહ્મ યોગ ઓર અમૃત યોગ. ચાર યોગ છે. મોક્ષના ચાર માર્ગો છે. કોઈ ધ્યાન યોગ દ્વારા જ્યોતમાં જ્યોત સમાઈ જાય છે, કોઈ નામ સ્મરણ દ્વારા શબ્દમાં સમાઈ જાય છે, કોઈ નાદ બ્રહ્મને કે વગર વગાડે આપોઆપ વાગે. દેખીએ, અચરજની વાત છે, વગર વગાડે આપોઆપ વાગે, અનહદ, કોઈની કોઈ સીમા નથી. અનાહત એટલે વગર વગાડે આપોઆપ વાગે છે. ચોવીસો કલાક આપણી અંદર છે. પરંતુ સદગુરુ વગર એ ભેદ, એ નાદ સાંભળી શકાતો નથી. એ પરમાત્માનું જે સ્વરૂપ છે, કેમ કે બિન ભૂમિ એક મહેલ બના હે તામે જોત ઉજારી રે. વગર ભૂમિનો મહેલ છે, એમાં પ્રકાશ છે. અને કોણ જુએ છે? સુરદાસ આંધળો જુએ છે. અંધા દેખ દેખ સુખ પાવે, બાત બતાવે સારી રે. કારણ કે આપણી અંદર અનેક જાતના એ સૂર્ય, ચંદ્ર, તારા, વીજળી, અનેક પ્રકાશ દિવ્ય સ્વરૂપ આપણી અંદર પ્રજ્વલિત છે. પણ જ્યાં સુધી આપણને સદગુરુ ન મળે ત્યાં સુધી એનો એ પ્રકાશના દર્શન થતા નથી. અને એ કહે છે કે અમૃત એક આપણી અંદર ચોવીસો કલાક આપણા આ મસ્તક છે એની અંદર અહીંયા અમૃત કૂપ છે અને આપણી અંદર ચોવીસ કલાક અમૃત વરસે છે. કબીર સાહેબ કહે છે ને, બરસે કમલ ઓર ભીજે કબીરી. કારણ કે કમલ એટલે આ વાળ છે, એ ઉપલો ઉપરનો જે મેલ છે એની અંદર અમૃત કૂપ રહેલો છે અને અમૃતનું યોગી પાન કરે છે. પણ એનું કોણ, એનું જ્ઞાન કોણ કરાવે? સદગુરુ. ઓર જીતા મર કે ફિર જીવે, જીવતો મરે. દેખો, આ બહુ અટપટી વાત છે. અને સંતો એટલે કીધું, સંત કી બાણી અટપટી ઝટપટ દીખે ને કોઈ, જો કોઈ ઝટપટ દીખે તો ચટપટ દર્શન હોય. સંતની વાણી અટપટી છે, જલ્દી સમજાતી નથી કે જીવતા મરે અને ફિર જીવે અને વગર ભોજને બળવાન છે. આવું બ્રહ્માનંદ સ્વામી કોઈ સમજે, સંત બિરલા કોઈ જાણે છે.
આજે આપણે એવા સદગુરુ જે મળી જાય તો આ બધો ભ્રમ ટળી જાય, તો આપણે શિવ પુરાણ સમજાય, તો આપણે વેદ સમજાય, તો આપણે રામાયણ સમજાય, તો આપણે ગીતા સમજાય. ક્યારે કે આ અંતરના દ્વાર ખોલે. અને એટલે તો આપણે ભજનમાં ગાતા હોઈએ, સદગુરુ મારા અંતરની આંખ ઉઘાડો, સદગુરુ મારા અંતરની આંખ ઉઘાડો. બોલીએ પણ સાચું બોલીએ, હે ગુરુદેવ મારા અંતરની, મારા હૃદયની આંખ ઉઘાડો, મારા અંતરની આંખ ઉઘાડો. ખુલી કોઈની આંખ? કોઈ દર્શન થયા? અંતરના ભેદ બતાવે એવા સદગુરુ આપણે કર્યા નથી, આપણે એવા ગુરુ મળ્યા નથી. આજ એ ગુરુની ચર્ચા કરવામાં આવે છે. અને એ ગુરુ માનવ શરીર મળ્યા પછી ગુરુ તો કરવા જ પડે, ગુરુ વગર માનવનો ઉદ્ધાર નથી. મત કોઈ ભરમ ભૂલો સંસારી, ગુરુ બિન કોઈ ન ઉતરસી પારી. કોઈ ભરમમાં ન રહેતા કે ગુરુ વગર પાર ઉતરી જાય. ગુરુ તો તમારે કરવા જ પડશે. શું કામ? ગુરુ તો આપણે પોતાનું ભાન કરાવે, આમાં રહેલો મોક્ષના ચાર યોગ માર્ગ બતાવે. ધ્યાન કરવાનું, નાદનું જ્ઞાન, એ અમૃતનું જ્ઞાન, એ શ્વાસોની અંદર ચાલનાર અક્ષર બ્રહ્મનું જ્ઞાન, કે જેને આત્મજ્ઞાન નથી તે નીચમાં નીચ, અધમમાં અધમ, પાપીમાં પાપી જાણવો. પૂછો તમે, તમે પૂછો તો માર્ગ મળશે, પણ પૂછવું જ નથી કોઈને. જેને જે યોગ લાગે, જે અનુકૂળ લાગે એમાં રેતા રેમા કરવું છે, કેમ મેળ પડે? એટલે એમ નહીં ચાલે. તમારે જ્ઞાન મેળવવા માટે જાગવું પડશે. એ જ્ઞાન માટે તમારે સદગુરુને શું પૂછવું તો ખબર ન હોય તો અમારી સંસ્થામાં એક સત્યનો નિર્ણય આવે. દસ પ્રશ્ન છે. સાકારને કેમ ઓળખવા, નિરાકારને કેમ ઓળખવા, એની વિધિ વિચાર પ્રશ્ન પૂછવાના દસ પ્રશ્નો છે. જો સદગુરુ સાચા હશે તો તમને એનું જ્ઞાન કરાવશે, અને જો સદગુરુ સાચા ન મળ્યા તો ઘણા એવા હોય, અરે ભગવાનનું નામ તો ઓમ સોમ, પણ એ તો કબીર સાહેબ એમ કે સોહમ સોહમ જપ મુવા અજ્ઞાની દિન રાત, સંસારીને સમજે નહીં વીરથા ઉમર ગવા. એ એ નામ અને ભગવાનનું સ્વરૂપ એ વાણી ઇન્દ્રિયોનો વિષય જ નથી. પરાવાણીમાં છે, પ્રાણોમાં છે, નિરંતર છે, અખંડ છે, એક સમાન છે, દરેકમાં સમાન વ્યાપક છે. અને એ જ્ઞાન મેળવવું એ માનવ માત્રનો લક્ષ્ય છે, આ માનવ દેહનું લક્ષ્ય છે. ઠીક છે, જીવવા માટે ખાવાના નથી, શરીર ટકાવવા માટે આરામ કરવાની જરૂર પડે, એની ના નથી. તો ખાવા માટે, કપડાં પહેરવા માટે, મકાન માટે કમાવવું પડે, તો કમાવાની ના નથી, મકાનની ના નથી. તમે બનાવો, મકાન બનાવો, કદાચ સોના ચાંદી ઢગલા કરો, કરોડપતિ બનો, અમારા કોઈ વાંધો નથી. પણ તમે જેની માટે તમને જન્મ આપ્યો છે, જેની માટે અવસર આપ્યો છે, અને એ અવસર જો તમે પ્રાપ્ત ન કર્યો તો કીધું પછતાએગા પછતાએગા ફિર બેલા હાથ ન આએગા, ફિર પછતાવા સિવાય બીજું કઈ નહીં રહે. એટલે અત્યારે તમને સંદેશો આપવા માટે આવે કે હે માનવ, હજુ કઈ બગડ્યું નથી, જાગ્યા ત્યાંથી સવાર ગણી. આજથી તમે સંતો, ગુરુ, આચાર્યો, તમે એને પૂછો, તમે માર્ગ માંગો, બીવો છો શા માટે? ઘણા કહેતા કે સાધુ મહારાજને નારાજ થઈ જાય, શ્રાપ આપી દે તો આપણું ધનોત્પન્ન નીકળી જાય. અત્યારે આ કલિયુગમાં કોઈનો શ્રાપ નહીં લાગે, એટલે તમે બીક ભૂલી જાઓ અને તમે જ્ઞાન માંગો, તમે આધ્યાત્મ માર્ગને માંગો, એમાં તમારું કલ્યાણ છે. ડરવાની શું જરૂર છે? ભેષ દેખ મત ભૂલીએ, પૂછ લીજે નિજ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડે બ્યાન. તમે ભેષ જોઈને ડરો શું કામ? તમને ખબર કેમ પડે? પાછા અમને આમાંથી એમ કહેતા હોય કે મહાત્માજી તમે બધા એક થઈ જવાના તો આ બધા ઝઘડા મટી જાય. અને અમે એમ કહીએ તમે જાગી જાઓ છો તો જેટલા સાધુ બાવા છે, ખોટા છે, એ પોતપોતાના કર્મ ધંધે ચડી જાય અને આ લૂંટવાનું બંધ કરે, સમાજને અવળે માર્ગે લઈ જવાનું બંધ કરે. પણ તમે જાગો તો, આ તમે સૂતેલા છો, સમાજ સૂતેલો છે, સમાજ કોઈ જાગૃત નથી, એ કોઈને પૂછતો જ નથી. આ બધા મહાપુરુષો પ્રગટમાં આવવાની શું જરૂર હતી? એ અજન્મા હતા, એ નિરાકાર હતા, એને જન્મ મરણ કર્મ કોઈ બાંધતું નથી, તો છતાં શું કામ આવ્યા? એ આવ્યા માનવને જ્ઞાન દેવા માટે, અંધકારથી પ્રકાશમાં લઈ જવા માટે, સત્યનું દર્શન કરવા માટે એ મહાપુરુષને આવવું પડ્યું. તો આજ આજે કલિકાલની અંદર એવા મહાપુરુષ છે, એવું નથી કે મહાપુરુષ નથી, પણ આપણે પૂછીએ તો મળે ને, કઈ ગોતીએ તો મળે ને. ઢૂંઢ ઢૂંઢ મેં ઢૂંઢ હે, ઢૂંઢ શકે તો ઢૂંઢ. એ માનવ શોધવાની ઈચ્છા પ્રગટ થાય ત્યાં જ તમને મળશે. જ્યાંથી વિચાર ઉત્પન્ન થાય છે ત્યાં જ તમને મળશે, બહાર ક્યાંય નહીં મળે. એની બહાર ભટકે કાંઈ, થારો સબ સુખ હોય ઘટમાઈ. એની ઘટરો જ્ઞાન વિચારો, થારો મીટી જાય જન્મ સંસારો. તારો ઘટરો જ્ઞાન વિચાર, તમારા હૃદયનું જ્ઞાન વિચારો, તો તારો જન્મ મરણનો સંસાર મટી જશે. હવે આજ મેળવવા માટે અવસર મળ્યો.
એટલે આજે તમને જે સાંભળો છો એને ધ્યાન દો, સાંભળો છો એનું મંથન કરો. આ કઈ એવું નથી કે સાંભળવા માટે વિચાર રજૂ કરેલા છે, મેં તમને જગાડવા માટે છે. તમે ભૂલેલા છો, તમે ધર્મને ભૂલ્યા છો, તમે સત્યને ભૂલેલા છો, તમે પોતાને ભૂલેલા છો, તમને પોતાને પોતાનું જ્ઞાન નથી, તમે અંધકારમાં ભટકી રહ્યા છો. ધર્મના નામે, ભક્તિના નામે અંધશ્રદ્ધામાં તમે વ્યતીત થઈ જીવન કરી રહ્યા છો. એમાંથી તમને જગાડવા માટે વિચાર આપે છે કે આ તમે કરી સારું કર્મ છે. મંદિરે જવું ખરાબ કામ નથી, પા ગીતાના પાઠ કરવા ખરાબ કામ નથી, ઉપવાસ કરવો ખરાબ કામ નથી, તમે પગપાળા કરો ખરાબ, બધામાં ફળ મળે, બધું સારું જ છે. પરંતુ હવે તમારી સદગતિ નથી, તમારો મોક્ષ નથી. અમારું એ કહેવું છે, તમારે મોક્ષ મેળવવો હોય તો તમારે પોતાની સુરતાને, પોતાના મનને એમાં સ્થિર થાય એવો યોગ માર્ગને જાણવો પડશે. મન અંદર છે. હવે આપણે માનો માથું દુખતું હોય અને પેટ બામચો પડીએ તો શું એ માથું ઉતરી જાય? ન ઉતરે. અને પેટમાં ગેસ ભરાનો અપચો થયો હોય અને એ ચૂરણ આપણે માથે ચોપડે તો ગેસનો આફરો શાંત થાય? ન થાય. તો કહે છે કે જ્યાં દર્દ હોય ત્યાં એનો ઈલાજ થાય, તો જ એ દવા જો લાગુ પડે અને તો જ એને સારું થાય. તો જે જન્મ મરણનો રોગનું કારણ મન છે. મન ક્યાં છે? અંદર. અને આપણી સાધના ઉપાસના બધી બહાર. વિચાર, તમે વિચાર કરો, જે વસ્તુ તમારી અંદર છે તમે તમારી અંદર શોધતા નથી. જે કારણ તમારું મન છે, અશાંતિ, દુઃખનું, ઝઘડાનું જળ. આ બધી માયાના ઝઘડા કોણ કરાવે? મિલકતના ઝઘડા કોણ કરાવે? આ બધું જળ મન કરાવે. કારણ કે મનને જ્ઞાન નથી. એક સમય તો બધાને ખબર પડે કાંઈ લઈ જવાનું નથી, બધું મૂકીને જવાના છે. આ સંસારમાં કોઈ સાથે કાંઈ લઈ ગયું નથી અને લઈ જવાનું નથી, બધાને ખબર છે. છતાંય પણ માણસ ઝઘડી રહ્યો છે, છતાંય માનવ લડી રહ્યો. કેમ કે એને મનને રોકવાનું, મનને શાંતિ આપવાનું, મનને સંતોષ આપવાનો, એને સ્થિર કરવાનો યોગ માર્ગ મળ્યો નથી, યોગ સાધન મળ્યું નથી, યોગ જ્ઞાન મળ્યું નથી. આજ એ જ્ઞાન મેળવવા માટે અમે તમને કહી રહ્યા છીએ, તમે જે કરો છો એમાં ફળ તો મળવાનું, માયા મળશે, એનું ફળ માયા, ભોગ મળશે, મોક્ષ નહીં મળે, શાંતિ નહીં મળે, સમાધાન નહીં મળે. સમાધાન સદગુરુ કરાવે, સદગુરુ જ્ઞાની મળે અને એ જ આપણે અંતરના જે દ્વાર ખોલી દે અને અંતરના દ્વાર ખોલે અને ત્યારે જેવું છે તેવું જણાય, ત્યારે આખું બ્રહ્માંડ જે શું રચ્યું છે, શું કામ રચ્યું છે અને એવા બ્રહ્માંડમાં આપણે ક્યાં છીએ એનો આપણને સાક્ષાત્કાર થાય. એ ગુરુ કરાવે. એટલે ગુરુ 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 કા વિશ્વ પુકારે, ગુરુ સોઈ જો ભ્રમ નિવારે, અસ ગુરુ કી પરીક્ષા કીજે, શિષ્ય હોય દીક્ષા લેજે. હે માનવ, ગુરુ પાસે દીક્ષા લેવાની છે. ગુરુ ભ્રમ નિવારે. ભ્રમ એટલે અજ્ઞાન, ભ્રમ એટલે ભ્રાંતિ. એ તો ગીતામાં લખેલું છે. શ્રદ્ધાથી દેવતાઓની પૂજા કરવાથી મન ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે, પણ હે અર્જુન, આ તારો ભ્રમ છે. માટે તું સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. તું સર્વ ધર્મને જો તું માની રહ્યો છે એ બધાનો ત્યાગ કરી તું મારી શરણાગત આવી જા, હું તને પાર કરી દઈશ, હું બધા બંધનોથી મુક્ત કરી દઈશ. તો આજ આ કલિકાલની અંદર એ જ્ઞાન મેળવવા માટે એ સનાતન જે તમે છો, આ આપણે શરીર નથી, આપણે પરમ સત્તા છે, પરમ તત્વ છે, નિર્ગુણ છે. એનો સાક્ષાત્કાર આ માનવ દેહ એટલા માટે મળ્યો, એનો સાક્ષાત્કાર કરવા માટે, એનો અનુભવ કરવા માટે, એનો એનું જ્ઞાન મેળવવા માટે આ શરીર એક સાધન છે. જેમ કેમેરો છે, કેમેરો એક સાધન છે. એ હું જે બોલું છું, જે એ ટેપ કરી અને જે મારું આ શરીરનો આકાર છે એમાં એના રેકોર્ડિંગ કરી અને તમારા સુધી પહોંચાડવાનું એક કેમેરો એક સાધન છે, સાધન છે. કેમેરો સર્વસ્વ નથી. આ લાઇટ લાઇટ અહીંયા ફોક્સ લગાવેલા, ફોક્સ માધ્યમ છે, પણ ફોક્સ ક્યાં સુધી કામ કરે? કરંટ છે ત્યાં સુધી, વીજળી છે ત્યાં સુધી. તો વીજળી મહત્વની છે. એમ આ માનવ દેહમાં જે રહેલો તું છે એ મહત્વનો છે, એ ચૈતન્ય છે, એ અખંડ છે, નિત્ય છે, સનાતન છે, અને એનું જ્ઞાન કરાવવા માટે જ મહાપુરુષો આવે છે. અને આજ એ જ્ઞાન તમને આપવા માટે અમે કહી રહ્યા છે. એ જ્ઞાન હે માનવ, હજુ કા બગડ્યું નથી, હજુ તો હજુ પાછો વળ અને તું એ જ્ઞાન મેળવી લે. તું માનવ કહે છે કે એની માટે શું કરવું પડે? કરવાનું કાંઈ નહીં, સમર્પણ, બીજું કોઈ નથી. અર્જુનને અર્જુનને શું કીધું? અર્જુને એમ કીધું સમર્પણ થઈ જા, મારે આધીન થઈ જા અને તું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તૈયાર થઈ જા, બસ બીજું કઈ જરૂર નથી. અશોક મહારાજે રાજા જનકને એ જ જ્ઞાન કરાવ્યું કે જાગ્રત સત્ય કે સ્વપ્ન સત્ય, સત્ય શું છે એ સત્યનું દર્શન કરવા માટે અશોક મહારાજે એ જ્ઞાન આપવા માટે એ એને કહે છે કે તું તારી વસ્તુ મને આપ. પહેલા તો એમ થયું કે આ રાજ મારું છે, આ શરીર મારું છે, આ બધું એમ કહે છે કે આ તન મારું છે, આ બધું, પણ ત્યારે કે મારે તારી વસ્તુ જોઈએ.
તારી પેલા રાજા કોણ હતો? તારા બાપા હતા, એના પેલા એના બાપા હતા, એના પેલા એના બાપા હતા, તારા પછી તારો રાજકુંવર થાય. આ તો પરંપરા માયાના કોઈ બધા ભાગીદાર બદલતા રહે છે, પણ હું તો તારી વસ્તુ છે. તું કોણ? આ દેહમાં તું કોણ છે? કારણ કોણ છે? ત્યારે વિચાર કરે છે આ મન મારું છે. અરે એટલે જ કબીર સાહેબે કીધું, મન દિયા તિન સબ સબ દિયા, મન કે લાર શરીર, ઓર દેવન કો કુછ નહીં કહે કે દાસ કબીર. મન આપ્યું તો સર્વસ્વ આપી દીધું, હવે કાંઈ પણ બાકી નથી રહેતું. તો આ મન તમે અર્પણ કરી દો, સમર્પણ કરી દો, તમને જ્ઞાન મળશે. તમારો તમે શું આપી દેવાના? તમે તમારું અમારે મન જોઈએ છે, તમે મન આપી દો, તમને તમારી અંદર છુપાયેલું જ્ઞાન એ પ્રગટ, તમને જ્ઞાનની વિધિ બતાવવામાં આવશે. આજે પણ તમે જ્ઞાન જાણી શકો છો. અમે તો એ આહવાન કરીએ છીએ કે માનવ એ જ્ઞાનને જાણો, આ જન્મે જાણો, આગલા જન્મે જાણો, કે ગમે ત્યારે જાણો, પણ આત્મજ્ઞાન તો જાણવું જ પડશે. એ પોતાના નિજ સ્વરૂપને ઓળખવું પડશે. એના ઓળખ્યા વગર તારો જન્મ મરણનો સંસાર નહીં જાય, ચોરાસીમાં ભટકવું જ પડશે. તો ગમે તે જન્મમાં જાણો, મનુષ્ય શરીરમાં જ તમને જ્ઞાન મળશે, પણ એટલો લાંબો ટાઈમ હું કામ ખેંચો છો? આ જન્મ મળે છે સુધારી લો ને, આ જન્મ મળે છે તો એને પરમાત્માના માર્ગે લગાવી દો. આગળને હું કામ વિચાર કરો, પછી આગળ બીજા જન્મમાં કરશું, પછી જાણી લેશું. ઘણા એમ વિચાર કરે, કૃષ્ણ ભગવાને કીધું અન્ય અન્ય જન્મો પછી જ્ઞાનની પ્રાપ્તિ થાય. તો તું કેટલા જન્મો થયા તને શું ખબર? અત્યારે માણસ તો છે કે નહીં? તું તો માણસ છે તો જ્ઞાન કેમ ન મળી શકે? તું કેમ નાસીપાસ થઈ જાય કે અનેક જન્મોથી પછી જ્ઞાન મળે? તો અનેક જન્મો, અને સંતો કહે છે કે અનેક યોનીમાં ભટકીને આવ્યો, પાપ અને પુણ્ય તો સાથે લાવ્યો. અનેક યોની તો ભટકીને આવ્યો છે, હવે તો કિનારે આવ્યો. હવે તો એ તું તરવાને, ભવસાગર તરવાને કિનારે આવી પહોંચેલો છે. બસ તારે ખાલી જાગવાની જરૂર છે. તારે સંતોની, સદગુરુને પાસે જ્ઞાન માંગવાની જરૂરત છે, બીજું કોઈ નથી. તારામાં અગાધ શક્તિ છે, તારામાં અગાધ ભાવના રહેલી છે, પરંતુ જાગૃત નથી. કેમ કે સંગત ખોટી છે. એટલે તો કીધું, કહેવું પડ્યું, સઠ સુધરી સત સંગત પાઈ પારસ પરસ કુદાત સ્વાય. સઠ વ્યક્તિનો સંગ ત્યાગ કરે તો જ માનવ પોતાનો આલોક અને પરલોકને સુધારી શકે. પણ હવે આપણે ટેવ પડી ગયેલી, આ આદત છે ને ગપ મારવાની, આ બધી અલગ મલકની વાતો કરવાની, ધંધા બિઝનેસની વાતો કરવાની, જે મૂકીને છોડીને ચાલી જવાનું છે એની વાતોના ગપ મારી મારીને પાછા પાછા વિચાર આવ્યા કરે. અરે કેટલો કમાશું, આટલો બંગલો બાંધશું અને આટલું આમ કરશું, ધંધો કરશું, પછી પરણશું અને પરણશું પછી મારા છોકરા થાય, છોકરા મને બાપા કહે છે, અરે ત્યાં તો ગુજરી હો જાય. એટલે ભાઈ તમે આ બધું હું કે લાંબી પિંજર હું કામ કરો, હજુ કંઈક બગડ્યું નથી. જાગો જાગો રે નર જાગના, અબ જાગન કી બાર, ફિર ક્યા જાગે નાનકા જબ સો પાંચ પસાર. એ માનવ જાગવાનો સમય છે. જ્યારે તમે સંસારમાં સૂતેલા હશો ત્યારે તમે કાંઈ નથી કરી શકવાના. અત્યારે જીવતા બોડી છે તમારી, જીવતા શરીર છે તમારું, હજુ તમે મેળવી શકો છો. એટલે ખોટા માણસની સંગતિનો ત્યાગ કર. સંતો એમ કહે છે કે ત્યાગ બુરો કી સંગત ભાઈ, કર સત્સંગ ઓર જગ કી ભલાઈ, યહી જીવન મેં સાર ઓર કોઈ સાર નહીં, મન કર લે પ્રભુજી સે પ્યાર ઓર કોઈ પ્યાર નહીં. એટલે તું બુરા ખરાબ માણસની સંગતનો ત્યાગ કર અને સત્સંગ પ્રાપ્ત કર. તું સજ્જન પુરુષ, ધર્મપ્રાણ વ્યક્તિ, એનો સંગત કર, એમાં તારો રીત છે. તમે તમે ભણવાની ના નથી, તમે બિઝનેસ કરવાની ના નથી, તમને ભણવાની ના નથી, સંસારના ભોગોની ના નથી પાડતા, પણ તમારા મોક્ષ માટે તો વિચાર કરો. આ અવસર ક્યારે તમે કરશો? આ અવસર ક્યારે મેળવશો? અને આમનામ આજકાલ આજકાલ કરતા કરતા તમારી ક્યાં ઉંમર કે તમને ખબર છે? તમારા માથાના વાળ ધોળા થઈ ગયા ક્યારે થયા તમને ખબર પડે? તમારા દાંત વહી ગયા, હાથ પગ ખખડી ગયા તો તમને ખબર રહી? અરે ક્યારે જીવન પૂરું જાય કોઈ ખબર નથી પડે. એ માનવ આમ કરતા કરતા વર્ષો વીતી જાય. સંતો એમ કે વર્ષો વીતી જાય તો તને ન સમજાય. એ માનવ વર્ષો વીતી જાય તો તને સમજાતું નથી. તો સમયને આપ લોક થોડા બચાવો. આવું અવસર મળે છે, આવું માનવ શરીર મળ્યું છે, એને સારે માર્ગે લગાડો, જ્ઞાનને માર્ગે લગાવો, સત્સંગના માર્ગે લગાવો, જ્ઞાનને માર્ગે લગાવો, એવા સદગુરુની શરણમાં જાઓ અને જ્ઞાન મેળવીને જીવન ધન્ય બનાવો. અમે એટલા માટે તમને કહી રહ્યા છીએ તમારા કલ્યાણ માટે. અમે અમારું કર્મ કરી રહ્યા છીએ, અમે સત્સંગ સાંભળે અમારું કર્મ છે, અમારી ફરજ છે. તો આજે તમે તમારા જીવનને સફળ બનાવો, એમાં અમને સંતોષ છે કે કર ભલા હોગા ભલા, ભલા કર ચલો જગ મેં તુમારા ભી ભલા હોગા. તો અમારું તો આપ લોકોની ભલાઈ માટે, આપણો કલ્યાણ માટે અમારું આ આહવાન છે, આ સંદેશ છે. અને આવો તમે શરમ છોડો, શરમ રાખશો તમે તમારું નુકસાન કરજો. એટલે તમે આવો અને સત્સંગમાં આવો અને સત્સંગ સાંભળો અને જ્ઞાન મેળવો અને તમે તમારું જીવનનું કલ્યાણ કરો. એમાં જ આપણું હિત અને કલ્યાણ છે. તો અવશ્ય આપ લોક હજુ સમય છે, હજુ તમે એમ નહીં કહેતો કે આમ સમય મારી પાસે નથી, સમય કાઢો. દેખે, તમે માયા માટે, સમાજ માટે, સંસ્થા માટે તમે બધો ટાઈમ કાઢો જ છો, તો અત્યારે તમે ટાઈમ કાઢો વાંધો, તમારા કલ્યાણ માટે, તમારા મોક્ષ માટે તમને ટાઈમ કાઢો હું વાંધો? એટલે આપ લોક કોઈ પણ પ્રકારની બાનાબાજી કર્યા વગર, હજુ કઈ બગડ્યું નથી, હજુ સલામત શરીર છે, તો જીવનને સફળ બનાવવા માટે જાગો અને આવો, માન મેલીને આવો મેદાનમાં, તમે બતાવો બાવન બાર. માન મેલી અને મેદાનમાં આવો, તમે સંતોની શરણમાં આવો, સંતો પાસે બેહો, સત્સંગ સાંભળો અને જ્ઞાન માંગો, તો તમારું કલ્યાણ થઈ જાય, તમારું જીવન ધન્ય બની જશે. અમારો એ જ, અમારો બીજો કોઈ સ્વાર્થ નથી, તમારું કલ્યાણ શેમાં છે, તમારું હિત શેમાં છે, એ અમારો સ્વાર્થ છે, બીજું કોઈ નથી. અમારે જોઈએ શું? અમે તો અમને ખબર નથી, કાંઈ લઈ જવાનું નથી. सज धज के जिस दिन मौत की शहजादी आएगी, न सोना काम आएगा न ચાંદી કામ આએગી. જરા કાંઈ હારી આવવાનું નથી. હજુ અમે કહીએ છીએ કે મોહ મમતા ત્યાગીને ટાઈમ કાઢી અને સત્સંગમાં આવો. ટાઈમ મળવાનો નથી, એ ચોવીસ કલાક એને એ જ રહેવાના, એમાંથી ટાઈમ કાઢીને આપણે પોતાનું કલ્યાણ કરવાનું છે. તો આપ લોકો અવશ્ય પોતાનું કલ્યાણ કરીને જીવન સફળ બનાવવા માટે પ્રયત્ન કરજો. અને અમારી માનવ ઉત્થાન સેવા સમિતિની શાખાઓ જિલ્લાઓ ગુજરાતની, ભારતમાં હરેક જિલ્લાઓમાં, હરેક રાજ્યોમાં છે. આપ લોકો જ્યાં તમને અવસર મળે સત્સંગ સાંભળી તમારા જીવનને સફળ બનાવો. એટલું કે તમે વાણીને વિરામ આપીશ. હરિઓમ તત્સત. પ્રેમથી બોલી સદગુરુદેવ મહારાજ કી જય.